હાલો દોસ્તો, તો શું તમારે મોટર તમારી પાણી ઓછું કાઢે છે? તો જો પાણી ઓછું કાઢતી હોય તો એક દેશી જુગાડ છે, એને તમે કરો તો પાણી ફૂલ કાઢવા માંડી જશે. જો તમારી પાસે બીજી કોઈ અડખે પડખે મોટર હોય તો એનું પાણી તમે પાછું નાખીને એમાં પાણી ફૂલ કાઢી શકાય. અત્યારે અમારી મોટર જો પંદરની ગાડી છે અને આટલું એટલું પાણી કાઢે છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો વિડીયો સારો લાગે તો જરાક લાઈક કરી દેજો અને મોટું આ દઈ દીધું છે, અહીંયા કણે મોટું હતું તેમાં દઈ દીધું. હવે આપણે જોઈ મોટર ચાલુ કરીને બીજી મોટરને કે શું થાય છે, ચાલુ પાણી ફૂલ કાઢે છે કે નથી કાઢતી. તો વિડીયો અંત તક જોજો, અંત સુધી. પાણી અંદર પાછું નાખી દીધું હતું ને હવે પાછી મોટર ચાલુ કરવી, કેમ થાય છે હવે પાણી ફૂલ કાઢે છે કે નથી કાઢતી. તો આપણે પાણી અંદર નાખ્યું હતું, હવે શું થયું છે, ફેર પડ્યો કે નથી પડ્યો જોઈ લેવી. હવે આ પાણી તો આપણે પગ પછી કેમ થાહે હવે જોઈજો ભાઈ. આપણે પહેલાં થોડું થોડું પાણી કાઢતી હતી, આ ઈ જ મોટર છે અને અત્યારે જુઓ કેટલું પાણી કાઢે છે તમારી નજરની સામે જ. તે આપણે મોટરથી પાછું પાણી નાખ્યું હતું અને એ પાણી હવે પાણી મોટર ફૂલ કાઢવા માંડી ગઈ છે. જો અહીંયા કણે આપણે કાઢ્યું હતું, અહીંયા પહેલાં થોડું હતું એટલે અડધું પાણી નહોતું આવતું, એની બદલીમાં અત્યારે ફૂલ પાણી આવવા માંડી જશે. તો વિડીયો આપણો સારો લાગે અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ભાઈ. તમને કેવો વિડીયો લાગ્યો જરૂરથી જરૂર બતાવજો.